કામરેજ પાસે આવેલી અંબોલીના માનસરોવર રેસિડેન્સીના પાર્કિંગમાંથી પાર્ક કરેલી મહિન્દ્રા કારમાંથી એલસીબી પોલીસે ઇંગ્લિશ દારૂ પકડી પાડ્યો હતો. પોલીસે કુલ્લે રૂપિયા 2.84 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
પોલીસ મહાનિરીક્ષકની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક હિતેશકુમાર જોયસરે સુરત ગ્રામ્ય જિલ્લામાં ગેરકાયદેસર પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી આવી પ્રવૃત્તિ સદંતર બંધ કરવાની જરૂરી માર્ગદર્શન આપેલ, જેથી એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ભટોળે પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં પ્રોહિબિશન જુગારના લિસ્ટેડ બુટલેગરોની પ્રવૃત્તિ ઉપર તથા નેશનલ સ્ટેટ હાઈવે ઉપર મોટા પ્રમાણમાં વિદેશી દારૂની હેરાફેરી થતી હોય જેના ઉપર સખત વોચ રાખી અસરકારક કામગીરી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી ચોક્કસ દિશામાં વર્ક શરૂ કર્યું હતું. જે અનુસંધાનમાં એલસીબી શાખાના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ખાનગી બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આંબોલી ગામની માનસરોવર રેસિડેન્સીની પાર્કિંગમાં એક મહિન્દ્રા કંપનીની XYLO four wheel કારના બોનેટમાં વિદેશી દારૂનો જથ્થો ભરી બિલ્ડિંગની નીચે પાર્ક કરેલ છે એવી ચોક્કસ હકીકત મળેલ હતી. જે બાતમી હકીકતના આધારે એલસીબી પોલીસની ટીમોએ હકીકતના આધારે બતાવેલી જગ્યા પર તપાસ કરતા મહિન્દ્રા XYLO કારના બોનેટમાં સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂના બોટલ નંગ 15, કિંમત રૂપિયા 34,000ની ગણનાપાત્ર મુદ્દામાલ ઝડપી પાડી આરોપી કારના ચાલકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. સત્તર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.